નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવે તમારું બાળક શાળામાં મફત ભણશે. મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટીઈ કાયદા હેઠળ સ્કૂલમાં પ્રવેશ લેવા માટે ઈચ્છતા વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર મિત્રો સામે લઈને આવ્યા છીએ. જેમાં મિત્રો ગુજરાતમાં ગરીબ અને ઓછી આવક ધરાવતા પરિવારોની લાખો બાળકોને અત્યાર સુધી મિત્રો આરટીઆઈ હેઠળ મિત્રો પ્રવેશ મેળવી અભ્યાસ કરી રહ્યા છે. હવે મિત્રો આ કાયદાનો વધુ લાભ લેવા લોકોને પડે તે માટે આવકથી મિત્રો મર્યાદામાં વધારો કરવામાં આવી શકે છે. એટલે કે મિત્રો અત્યાર સુધી રાજ્યભરમાં રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટીઈ કાયદા હેઠળ શાળામાં પ્રવેશ મેળવવા માટે મિત્રો પરિવારની કુલ વાર્ષિક આવક એકસો ને વીસ લાખ રૂપિયા સુધી હતી, પરંતુ હવે રાજ્ય સરકાર તેમાંથી વધારીને મિત્રો તેમાં વધારો કરી શકે છે અને હવે આરટીઈ હેઠળ મિત્રો પ્રવેશ મેળવવા માટે આવક મર્યાદા છ લાખ રૂપિયા કરવામાં આવી શકે છે. તેથી સત્તાવાર જાહેરાત મિત્રો આગામી દિવસોમાં કરવામાં આવી શકે છે. તો આ બાળકો માટે મિત્રો સૌથી મોટી ખુશખબર સામે આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે દર મહિને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. જેમાં મિત્રો પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે અરજી કરવાની છેલ્લી આ મહિનાની મિત્રો એકત્રીસમી તારીખ છે અને તેને મિત્રો લંબાવવામાં પણ આવી ગઈ છે. આ હેઠળ મિત્રો એસએસસી, ઇન્ટર અને ડિપ્લોમા, આઈઆઈટી, આઈટીઆઈ અથવા મિત્રો ડિગ્રી ધરાવતા એકવીસથી ચોવીસ વર્ષની જૂથના બેરોજગાર દેશની ટોચના મિત્રો પાંચસો કંપનીઓમાં એક વર્ષથી ઇન્ટર્નશીપ કરી શકશે. તેમને મિત્રો મળીને મિત્રો પાંચ હજારનું સ્ટાઇપેન્ડ અને છ હજાર રૂપિયાની મિત્રો એક સહાય પણ મળશે. કૌટુંબિક મિત્રો આવક વાર્ષિક આઠ લાખથી વધારે ઓછી હોવી જોઈએ. તો મિત્રો આમાં આઠ લાખથી ઓછી આવક ધરાવતા ને તમામને મિત્રો આમાં પાંચ હજાર રૂપિયાની એટલે કે છ હજાર રૂપિયાની અત્યારે સહાય આપવામાં મિત્રો આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કપાસનું વેચાણ કરતા ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. જેમાં ખાસ મિત્રો જાણી લેજો, ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. ભારત સરકારે કપાસ માટે મિત્રો રૂપિયા સાત હજાર ચારસો ને એકોતેર ટેકાનો ભાવ જાહેર કરી દીધો છે. ટેકાના ભાવે મિત્રો કપાસનું વેચાણ કરવા ઈચ્છતા રાજ્યના ખેડૂતોને મિત્રો આગામી તારીખ પંદર માર્ચ એટલે કે મિત્રો પંદર માર્ચ ગઈ પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં ખરીદ ટેકાના કેન્દ્ર ખાતેથી મિત્રો ભારતીય મિત્રો કપાસ નિગમના ઈ માર્કેટ પોર્ટલ ઉપર નોંધણી કરાવવાની હતી. આ સમય મર્યાદા મિત્રો અરજી કરવાની હતી. તેવા ખેડૂતો પાસેથી મિત્રો કપાસની ટેકાના ભાવે મિત્રો ખરીદી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી મિત્રો સામે આવી ગઈ છે. જેમાં મિત્રો તેમણે ખતરો છે તેવું પણ વ્યક્ત કર્યું છે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો પવનની દિશા જોતા આ આઠ વર્ષથી આની આ રહેવાની શક્યતાઓ છે મિત્રો, એટલે કે આ આઠ વર્ષથી પવનની દિશા આની આ જોવા મળી રહી છે તેમણે જણાવ્યું, જે સામાન્ય કરતાં ઓછું ગણી શકાય છે. અને ચોમાસા વિશે મિત્રો વાત કરતાં અંબાલાલ પટેલે જણાવ્યું કે જૂન મહિનામાં વાવાઝોડાની શક્યતાઓ રહેલી છે. તો ખાસ મિત્રો ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે કે જૂન મહિનામાં વાવાઝોડા બનવાના છે, તો ગુજરાત તરફ વાવાઝોડું આવી શકે છે, જે ચોમાસાની શરૂઆતને પણ ખૂબ જ મોટી અસર કરવાનું છે. એટલું જ નહીં, ચોમાસા દરમિયાન વારંવાર લો પ્રેશર ઉદ્ભવે છે, જેના કારણે વરસાદની અનિયમિતતાના અનિયમિતતા મિત્રો પણ જોવા મળે છે. એટલે કે મિત્રો નિયમિતપણે વરસાદ આવતો નથી, તેના લીધે મિત્રો આ વાવાઝોડાઓ સક્રિય થાય છે, તેના લીધે મિત્રો અનિયમિતતા આપણને વરસાદમાં જોવા મળતી હોય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો ભર ઉનાળે વાવાઝોડાની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો વાવાઝોડાની મોટી આગાહીઓ કરવામાં આવી છે. ગુજરાત તરફ વાવાઝોડું આવી રહ્યું છે તેવા પણ મોટા સમાચાર મિત્રો આપણને સામે મળી રહ્યા છે. તો ખાસ મિત્રો જાણી લેજો. હાલમાં મિત્રો એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. રાજસ્થાન, તમિલનાડુ, ગુજરાત, બંગાળ અને આસામના વિસ્તારોમાં મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે મિત્રો વાવાઝોડા સાથે વરસાદનું અત્યારે એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. સ્કાયમેન્ટી મિત્રો આગામી ચોવીસ કલાક અથવા તો મિત્રો સોળ માર્ચ સુધી જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પશ્ચિમી હિમાલયી ક્ષેત્રોમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી હતી, જ્યારે ગાજવીજ સાથે ભારે હિમવર્ષાની ચેતવણીઓ પણ મિત્રો જારી કરવામાં આવી હતી. તો મિત્રો ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો આ આગાહીઓ ત્રણથી ચાર દિવસ માટે આપવામાં આવી છે. તો ખાસ મિત્રો ગુજરાત ઉપર તો અસર ઓછી કરશે, પણ ખાસ મિત્રો આ સમાચાર જાણી લેવા યોગ્ય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે મિત્રો આરટીઈમાં પ્રવેશ મેળવવા માટે શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય જારી કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો જાણી લેજો, જેમાં મિત્રો ગુજરાતના મધ્યમ વર્ગના લોકો માટે મોટી ખુશખબરી અને મોટી રાહતના સમાચાર લઈને આજે અમે આવ્યા છીએ. જેમાં મિત્રો રાજ્યના શિક્ષણ વિભાગે આરટીઈ પ્રવેશ માટે મિત્રો આવક મર્યાદા રૂપિયા દોઢ લાખથી વધારીને મિત્રો છ લાખ કરી દીધી છે. આ સાથે મિત્રો અરજી કરવાની તારીખ પણ મિત્રો લંબાવવામાં આવી ગઈ છે, મિત્રો પંદર એપ્રિલ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો નોંધ લઈ લેજો. આ નિર્ણય બાદ મિત્રો હવે છ લાખથી સુધીની આવક મર્યાદા ધરાવતા હોય તેવા વાલીઓને હવે મિત્રો બાળકોને ફોર્મમાં મિત્રો આરટીઈ હેઠળ ભરી શકશે. નોંધનીય છે કે મિત્રો રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે તેના હેઠળ મિત્રો દ્વારા ગરીબો અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેમજ મિત્રો જરૂરિયાતમંદ બાળકોને ખાનગી શાળામાં મફત શિક્ષણની સુવિધા પૂરી પાડવામાં આવે, જેમાં ફી સરકાર પણ ચૂકવે છે. તો ખાસ મિત્રો આ મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો તેની તારીખો પણ લંબાવવામાં આવી છે. તો ખાસ નોંધ લેજો, જેની મિત્રો છેલ્લી તારીખ પંદર એપ્રિલ રાખવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગરમી ભૂક્કા કાઢી તેવી ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો જાણી લેજો, જેમાં ગરમીને લઈ હવામાન વિભાગની મોટી આગાહીઓ કરવામાં આવી છે અને મિત્રો ન્યૂનતમ તાપમાન વધી રહ્યું છે. તો ખાસ મિત્રો ચેતી જજો, જેમાં મિત્રો કચ્છમાં હજી પણ સિવિયર હીટવેવની અસર તેમજ ઓરેન્જ એલર્ટ, દીવા અને હીટવેવની મિત્રો વોર્નિંગ અને યલો એલર્ટ જારી. ગુજરાતમાં મિત્રો દરિયા કિનારે ડિસ્કન્ફર્મની મિત્રો સ્થિતિઓ જોવા મળી રહી છે. તો અત્યારે મિત્રો હવામાન સ્થિતિ બદલાઈ ગઈ છે, કેમ કે મિત્રો તાપમાન વધી રહ્યું છે મિત્રો. આડત્રીસથી સાડત્રીસ એટલે કે મિત્રો સાડત્રીસથી ચાલીસ ડિગ્રી સુધી તાપમાન જાય તેવી મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો ત્રણથી ચાર દિવસ માટે મિત્રો હવામાન શુષ્ક રહેવાનું છે અને પછી મિત્રો ગરમીઓ પડશે તેવી અત્યારે મોટી આગાહીઓ કરવામાં આવી છે અને ગુજરાત ઉપર મિત્રો ગરમી ભૂક્કા કાઢશે તેવી પણ અત્યારે ચેતવણીઓ ખાસ મોટી મોટી આપવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભણવા માટે સરકાર આપશે દસ લાખ રૂપિયાની સહાય. મોટા સમાચાર મિત્રો સામે આવે છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો જે બાળકો અત્યારે ભણી નથી શકતા તેમને સરકાર દસ લાખ રૂપિયાની સહાય આપી રહી છે. તો ખાસ આ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમની વિગતવાર માહિતીઓ મેળવીએ તો ઉચ્ચ શિક્ષણ માટેની સહાય હવે સરકાર દ્વારા આપવામાં આવશે, જેમાં દસ લાખ રૂપિયા સુધીની લોન રૂપે નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાંથી મિત્રો કરવામાં આવી હતી. જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે આગળ હોય છે, પણ મિત્રો તેમની સ્થિતિ સારી ન હોવાથી આગળ ભણી શકતા નથી હોતા. તેમના માટે મિત્રો સરકારે આ મોટી સહાય કરી દીધી છે જાહેર. જેમાં મિત્રો ઉલ્લેખનીય છે કે લોકોને સરકારી યોજનાઓ હેઠળ કોઈ લાભ મળી રહ્યો નથી, તેઓને મિત્રો દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન પણ મળશે. સરકાર લોનની રકમમાં મિત્રો ત્રણ ટકા સુધી પણ રિબેટ આપશે. આ માટે મિત્રો ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે એક લાખ વિદ્યાર્થીઓને મિત્રો આપવામાં આવશે. જેમાં મિત્રો જે બાળકો ભણી નથી શકતા તેમના માટે અત્યારે મોટા સમાચાર આ આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દાદાએ ખોલી સરકારી તિજોરી, જેમાં મિત્રો મોટી ભેટો પણ આપી દીધી છે. મિત્રો ભૂપેન્દ્ર પટેલને લઈ મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, મોટા સમાચાર સામે આવ્યા છે. તેમણે મિત્રો રાજ્યમાં નવી બનેલી મહાનગરપાલિકાઓને વહીવટી ક્ષમતા વર્ધન મિત્રો માટે બસો ને આઠ કરોડ રૂપિયા ફાળવી દીધા છે. ખાસ મિત્રો મોટા સમાચાર છે. ઉપરાંત આની મિત્રો સાથે અન્ય પાંચ મહાનગરપાલિકાઓ અને ચાર નગરપાલિકાઓને પણ શહેરી જનસુખાકારીના કામો માટે મિત્રો એક જ દિવસમાં કુલ મિત્રો સાતસો ને દસ કરોડ રૂપિયા ફાળવવાનો નિર્ણય લેવામાં આવી ગયો છે. તો મિત્રો આ ભૂપેન્દ્ર પટેલે મોટો અત્યારે નિર્ણય કરી દીધો છે, જેમાં મિત્રો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ રૂપિયા મિત્રો આપવામાં આવશે તેવું મિત્રો ભૂપેન્દ્ર પટેલે નિર્ણય આપીને જણાવ્યું હતું. તો મિત્રો તમને આ સમાચારમાંથી કેવું ટોપિક સારું લાગ્યું છે જરૂરથી મિત્રો જણાવી દેજો. તો આજ આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી આવા દરરોજ સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.